અમેરિકાના ઇતિહાસમાં પહેલીવાર એવી ઘટના બની જ્યારે કોઈ માતા પિતાને તેમના બાળક દ્વારા કરાયેલા ગુના બદલ દોષિત ઠેરવાયા છે. આ મામલે જ્યુરીનું માનવું છે કે માતા પિતા તેમના બાળકને ગુનો કરતા રોકવામાં નિષ્ફળ રહ્યા. અમેરિકામાં જેનિફર ક્રમ્બલીને નવેમ્બર બે હજાર એકવીસમાં તેના દીકરા એથન દ્વારા કરાયેલા સામૂહિક ગોળીબારની ઘટનામાં દોષિત ઠેરવાઈ છે કે જેનિફર ક્રમ્બલી સત્તર વર્ષીય એથન ક્રમ્બલીની માતા છે. તો મળતી માહિતી અનુસાર એથને ત્રીસ નવેમ્બર બે હજાર એકવીસના રોજ મિશિગનની ઓફર્ડ સ્કોડ હાઈસ્કૂલમાં સામૂહિક ગોળીબારની ઘટનાને અંજામ આપ્યો હતો કે જેમાં ચાર વિદ્યાર્થી મૃત્યુ પામી ગયા હતા અને સાત ઘવાયા હતા. આ ગુનાનો કેસ જેનિફર સામે ચાલી રહ્યો હતો. તે સમયે એથનની વય ફક્ત પંદર વર્ષની હતી. જેનિફર સામે અનૈચ્છિક હત્યાના ચાર આરોપો લગાવાયા છે, તો તેમાં દરેકમાં મહત્તમ પંદર વર્ષની સજાની જોગવાઈ છે. તો જેનિફર તમામ કેસમાં દોષિત ઠરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.